ભારતના ઈતિહાસમાં પહેલીવાર કોઈ સમલૈંગિકને ફાંસીની સજા સંભળાવી હોવાનો મામલો સામે આવ્યો છે. મુંબઈની સેશન કોર્ટે 3 મહિનાની બાળકી પર દુષ્કર્મ બાદ હત્યાના કેસમાં સમલૈંગિકને ફાંસીની સજા સંભળાવી છે. ન્યાયાધીશ અદિતિ કદમે આ ચુકાદો સંભળાવ્યો હતો. તો મળતી માહિતી અનુસાર કોર્ટમાં 24 વર્ષના સમલૈંગિક વિરુદ્ધ નવજાત બાળકીનું અપહરણ, દુષ્કર્મ અને હત્યાનો કેસ ચાલી રહ્યો હતો. તેણે વર્ષ 2021માં મુંબઈના કાફે પરેડ વિસ્તારમાં અભિભિસ્ત ઘટનાને અંજામ આપ્યો હતો. તો કોર્ટમાં સમલૈંગિક વ્યક્તિને સજા સંભળાવી ત્યારે તેના ચહેરા પર કોઈપણ પ્રકારનો ભાવ જોવા ન મળ્યો હતો અને તે ચૂપચાપ ઊભો રહ્યો હતો. તો હવસખોર સમલૈંગિક વ્યક્તિનો શિકાર બનેલી બાળકીના માતા પિતા અને પરિવારના કેટલાક સભ્યો પણ આ દરમિયાન કોર્ટમાં પહોંચ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.